વિધર્મી દ્વારા ખંડિત શિવલિંગ એક થયાનું ઐતિહાસિક સ્થાન એટલે ગોહિલવાડનાં પીપરડી ગામમાં પ્રાકૃતિક વાતાવરણમાં દર્શનીય બેલનાથ મહાદેવ સ્થાન છે.
વિધર્મી દ્વારા ખંડિત શિવલિંગ એક થયાનું ઐતિહાસિક સ્થાન એટલે ગોહિલવાડનાં પીપરડી ગામમાં પ્રાકૃતિક વાતાવરણમાં દર્શનીય બેલનાથ મહાદેવ સ્થાન છે. ગોહિલવાડમાં અંદરના ગામોમાં સીમરડીમાં નાના મોટા ઘણા ઐતિહાસિક ઘટનાઓ સાથેની આસ્થા સ્થાનો રહેલા છે. પીપરડી ગામના સીમરડીમાં પણ બેલનાથ મહાદેવ શિવલિંગ વિધર્મી હુમલાનો ભોગ બનેલ ખંડિત થયાની અને એક થયાની કથા ધરાવે છે. વિધર્મી શાસક બેલનાથ શિવલિંગ ખંડિત કરી આગળ ભૂતિયા ગામ સુધી લઈ ગયેલ, જ્યાંથી આ ગ્રામ્યજનો વાજતે ગાજતે આ લિંગનો ભાગ પરત લાવી મૂળ સ્થાને જોડી સ્થાપક કરી અને આ લિંગ એક થયેલ. આ જોડાયેલ લિંગ પર કાપાનું નિશાન આજે પણ દ્રશ્યમાન છે. તાજેતરમાં દાતા દ્વારા બાજુમાં જ એક શિવલિંગ પર સુંદર મંદિર નિર્માણ કરાયેલ છે. પ્રવેશદ્વાર પણ બાંધવામાં આવેલ છે.
નદી છે, લાદિયાધરા નદી છે, ત્રિવેણી સંગમ થાય છે. તેમજ આ દાદાનો ઇતિહાસ એવો છે કે મોહમ્મદ ગઝની આ દાદાને ખંડિત કરીને લઈ જતા હતા, ત્યાં ભૂતિયા ગામ બાજુમાં છે, ત્યાં ત્યાંનો સાંઢિયો હતો એ હાલ્યો નહીં અને ત્યાં ઝૂકી ગયો. પછી અમારે એ ત્યાંથી નીકળી ગયા અને પછી શિવલિંગ ત્યાં પડ્યું રહ્યું અને ગામ વાસ્તે ગાસ્તે લાવી અને અહીં બિરાજમાન કર્યા, પ્રતિષ્ઠા કરી. દાદાનો ઇતિહાસ એવો છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.